નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કે કપાસની અંદર થ્રિપ આવી હોય તો કેવી રીતના આપણા કપાસની અંદર નુકસાન કરે છે અને કઈ દવા છંટકાવ કરવાથી આપણા કપાસને તંદુરસ્ત અને સારું આપણે રાખી શકીએ છીએ. તો કે વાત કરીએ તો કે જે થ્રિપ હોય તે પાનની નીચે જે આપણે માથામાં લીખ આવે છે તેવી જીવાત હોય છે. પાનની જે નીચે રહી અને જે પાનની નસું હોય છે તેમાંથી રસ સૂચે છે અને રસ સૂચવાને કારણે જે પાંદડું છે જે ઝાંખું પડી જાય છે અને જે ખોરાક બનાવવાની જે પ્રક્રિયા છે તે પણ બંધ થઈ જાય છે, જેથી આપણને આપણો પાક માંદો હોય અથવા તો જે કરમાયેલો લાગે છે. તો તેના માટે આપણે થ્રિપ આપણા કપાસની અંદર આટલું નુકસાન કરતી હોય છે, જે કપાસના નીચલા પાંદડાની અંદર રસ સૂચતી હોય છે. તો તેના લીધે આપણો કપાસના પાંદડા પીળા થઈ જાય છે અથવા તો જે આપણો કપાસનો છાવ ઝાંખો લાગે છે. તો જો સામાન્ય લેવલમાં આપણા કપાસની અંદર જો થ્રિપ આવી હોય તો દવાનો છંટકાવ કરવાથી આપણે ઝડપથી ફાયદો થતો હોય છે. વાત કરીએ તો કે આપણે હાલ જે દવાનો છંટકાવ કરતા હોય, સામાન્ય રીતે જો સામાન્ય થ્રિપ એટલે કે ઓછા પ્રમાણમાં થ્રિપ આવી હોય તો આપણે જે પ્રોફેનોસાઇપર છે, ઇથિયોન છે અથવા તો જે મોનોએસિફેટ છે તેનો છંટકાવ કરવાથી આપણા કપાસની અંદર થ્રિપ જો ઓછો અટેક આવ્યો હોય તો સારું એવું આપણા કપાસની અંદર ફાયદો જોવા મળે છે. પરંતુ જો વધારે ને વધારે આપણા કપાસની અંદર પીક પોઈન્ટ ઉપર જો આપણે કપાસમાં થ્રિપ આવી ગઈ હોય તો આપણે કઈ દવાનો છંટકાવ કરી શકીએ તે વિશે વાત કરીએ તો કે બજારમાં અવેલેબલ જે ટ્રેસર છે, તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ટ્રેસર આપણે પાંચ એમએલ રાખવાનું છે. અથવા તો જો આપણી પાસે ટ્રેસર ન મળે તો જે ડેલિગેટ આવે છે તે આપણે દસ એમએલ રાખી અને ત્યાર પછી થ્રીપમાં સારું આપણને નિયંત્રણ જોવા મળે છે. જ્યાં સાથે સાથે થ્રિપ અને જે ઈયળમાં પણ સારું એવું આ ટ્રેસર અથવા તો જો ડેલિગેટ દવાનો છંટકાવ કરવામાં આવે તો આપણને ઈયળમાં પણ સારું એવું આપણને રિઝલ્ટ જોવા મળતું હોય છે. અને ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જે આપણે થ્રીપની દવા તો છાંટતા હોય, પરંતુ સાથે સાથે જો આપણા કપાસની અંદર સુકારો જોવા મળતો હોય તો તેની સાથે આપણે ફૂગનાશક રાખવાનું છે. અને ત્યાર પછી આપણે જે હાલ અત્યારે જે આપણે કપાસમાં ફાલ ફૂલ ખરી જતા હોય અથવા તો ફાલ ફૂલ ઓછા અથવા તો સાપકા ઓછા આવતા હોય તો તેના માટે આપણે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર આવે છે, ડબલ આવે છે, ચમત્કાર આવે છે, તે આપણે પંદર એમએલ રાખવાનું છે. થ્રીપની વાત કરીએ તો કે ટ્રેસર આપણે પાંચ એમએલ અથવા તો ડેલિગેટ દસ એમએલ, તેની સાથે સાથે આપણે ફૂગનાશક રાખવાની છે, ગમે તે સારી એવી બજારમાં ઘણી બધી અવેલેબલ છે. અને સાથે સાથે આપણે પંદર એમએલ ડબલ અથવા ચમત્કાર જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર પણ ઘણી બધી દવા આવતી હોય છે, જે આપણે ફાલ ફૂલ અને ચાપકા વધારે આવશે. આ દવાને આપણે ત્રણેયને સારો એવો છંટકાવ પંદર લીટર પાણીની અંદર કરી અને ત્યાર પછી કપાસની અંદર છંટકાવ કરવાથી આપણા કપાસની અંદર થ્રિપ, ઈયળ અને જે ફૂગના કારણે જે રોગ આવતા હોય અથવા તો જે સુકારો આવ્યો હોય તો તેની અંદર આપણને સારું એવું રિઝલ્ટ મળે છે. અને ફાલ ફૂલ અને જે સાપકા ખરી જતા હોય તો તેની અંદર પણ આપણને સારું એવું રિઝલ્ટ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.